પાણીની તંગી અંગે પ્રજાજનો ખૂબ જ ચિંતિત જોવા મળી રહ્યા છે, ત્યારે Bhavnagar શહેર અને જિલ્લામાં ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે કે આ વર્ષે પાણીની તંગી જે રીતે ક્યાંક જે સર્જાતી હતી હવે તે નહીં સર્જાય, કારણ કે સૌરાષ્ટ્રના સૌથી મોટા ડેમ શેત્રુંજી ડેમમાં હજુ આગામી જુલાઈ માસ સુધી ચાલે તેટલું પાણી પણ છે અને સાથે જ જે રીતે પાણી માટે ચાલતું બેડા યુદ્ધ અને ટેન્કર રાજના દ્રશ્યો ભાવનગરમાં આ વર્ષે જોવા નહીં મળે, કારણ કે ગત ચોમાસામાં પડેલા સારા વરસાદમાં ભાવનગરની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ સિઝનમાં અનેકવાર છલકાયો પણ હતો. ત્યારે આકરો ઉનાળો હોવા છતાં શેત્રુંજી ડેમમાં આગામી જુલાઈ માસ સુધી Bhavnagar શહેર, પાલીતાણા શહેર અને સાથે જ આ સિવાય જિલ્લાના અન્ય છ ડેમો કે જેનું પાણી માત્ર ને માત્ર સિંચાઈ માટે ઉપયોગમાં લેવાતું હોય તે ડેમમાં સંગ્રહ થયેલું પાણી કેનાલ મારફતે સિંચાઈ માટે હવે આપી દેવામાં આવ્યું છે. ત્યારે ભાવનગરના બોર તળાવમાં પણ હજુ પાણી છે. ઉપરાંત જરૂર પડે તો સૌની યોજના હેઠળ ડેમો ભરી શકાય તેમ પણ છે. ત્યારે ચાલુ વર્ષે Bhavnagar શહેર કે જિલ્લામાં પાણીની તંગી નહીં સર્જાય તેમ કાર્યપાલક ઇજનેરે જણાવ્યું હતું.
આ વિભાગ હેઠળ મુખ્યત્વે સાત ડેમ આવેલા છે, જેમાંથી મોટાભાગના ડેમમાં સિંચાઈની કામગીરી પૂર્ણ થઈ ગયેલ છે, જ્યારે શેત્રુંજી ડેમમાં સિંચાઈની કામગીરી પૂર્ણ થવાના આરે છે. શેત્રુંજી ડેમ એ પીવાના પાણીનો મુખ્ય સ્ત્રોત છે, જેમાંથી Bhavnagar શહેર, ગારિયાધાર જૂથ પાણી પુરવઠા યોજના અને પાલીતાણા શહેરને પીવાના પાણીનું આપવામાં આવે છે. તેમાંથી હાલ પૂરતા પ્રમાણમાં પાંત્રીસો એમસીએફટી જેવો પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, જેથી જુલાઈ અંત સુધી પીવાના પાણીનો કોઈ પ્રશ્ન થશે નહીં. સાત ડેમમાંથી મોટાભાગના ડેમમાં જાન્યુઆરી અને ફેબ્રુઆરી માસ સુધીમાં રબી ઉનાળુ સિઝનમાં ઇરિગેશન પૂર્ણ થઈ જતું હોવાથી હાલ તેમાં પાણીનો જથ્થો નહીવત પ્રમાણમાં છે.
ગાંધીનગર સરખેજ હાઈવે ઉપર આવેલ કટરા વૈષ્ણોદેવી ધામના આબેહૂબ પ્રતિકૃતિ રૂપે બનાવેલ તીર્થધામ ખાતે ધાર્મિક કાર્યક્રમોનું